આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડની ઔરંગા નદીમાં આવેલા પૂરને કારણે વલસાડના દરિયાકાંઠે તેમજ વિસ્તારમાં હિંગળાજ ગામમાં ઝીંગા ફાર્મની તળાવની પાર પર ફસાઈ ગયેલા સાત લોકોને અડધી રાત્રે જ એનડીઆરએફની ટીમ અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વલસાડમાં ચારસો જેટલા લોકોનું સલામતી રીતે જ સ્થળાંતર કરવામાં આવ્યું હોય ત્યારે આજે કામગીરી છે તેમાં વલસાડનો દરિયો કાંઠા દરિયા કિનારે જ હિંગળાજ ગામમાં ઝીંગા ફરિયામાં સાત જણા ફસાઈ ગયા હતા. તે માહિતી મળતાની સાથે જ એનડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ કર્યું છે અને તેઓને બચાવી લીધા છે.
जैसे नजदीक है ना, इससे इसी से को भी लेते रहना, कैमरा भी चलता रहेगा।
वो लाइट बंद करेगा तो तब फोटो क्लैरिटी है।